ચીફ ઓફિસર, બોટાદ નગરપાલિકા. બોટાદ નગરપાલિકા વિસ્તારમાં જે રખડતા પશુઓનો જે પ્રશ્ન છે, એના અનુસંધાને આપને વિગતો આપું તો છેલ્લા 1.25 વર્ષ ઉપરાંતથી શહેર વિસ્તારમાંથી રખડતા પશુઓ, ખૂંટ જે આખલા કહીએ, જોખમી હોય છે, એ 1323 જેટલા પકડીને આજુબાજુની જે ગૌશાળાઓ છે એમાં મૂકવામાં આવેલા છે. આ કામગીરી બોટાદ નગરપાલિકા દ્વારા ઇજારો આપીને પશુ દીઠ એની કિંમત નક્કી કરીને કરાવવામાં આવે છે અને રાત્રે રાત્રે આ રીતે શહેર વિસ્તારમાંથી પશુઓ પકડીને અમે ગૌશાળામાં મૂકીએ છીએ, જેને નગરપાલિકાના ટેગ લગાવી દીધેલા હોય છે, જેથી એ પશુ પાછું બહાર આવે નહીં અને આપણી પાસે એની ગણતરી અને આંકડા રહે.
સાહેબ, 1300 ઉપર તમે જે પશુઓ મોકલ્યા મૂક્યા છે ત્યાં, પણ છતાંય એટલા ને એટલા જાનવરો રોડ ઉપર બેઠા છે.
હા, છે. આટલા પશુઓ મોકલ્યા છતાં પણ હજી પશુઓ છે. થોડા સમય પહેલાં ગાયોના જે માલિકોના નામ જડેલા એના ઉપર પોલીસ ફરિયાદ, પોલીસ અરજી મોકલેલી છે. હજી આગામી સમયમાં ફરીથી એફઆઈઆર કરવાનું અમે શરૂ કરવાના છીએ.
આપને નગરપાલિકા દ્વારા કોઈ ખાનગી એજન્સીને આ કોન્ટ્રાક્ટ આપવામાં આવ્યો છે તે લોકમુખે ચર્ચા થઈ રહી છે, એમાં કેટલું સત્ય?
હા, નગરપાલિકા દ્વારા આ કામ એજન્સીને આપ્યું છે.
કઈ એજન્સીને આપ્યું છે તે આપ જણાવી શકો?
એજન્સીનું નામ મા એન્ટરપ્રાઇઝ.
મા એન્ટરપ્રાઇઝ.
પછી એના પછી એને બદલી, બે એજન્સી બદલી, એનો રેટ અમારો ફિક્સ છે.
દોસ્તો, હું છું એલડી મકવાણા, બોટાદ દસ્તક ન્યૂઝમાં આપનું હાર્દિક સ્વાગત છે. દોસ્તો, આપે ચીફ ઓફિસર સાહેબને સાંભળ્યા અને એમને કીધા મુજબ એમને જે પશુઓ બોટાદ સિટીમાંથી ઉપાડ્યા છે, તો ખરેખર જે પશુ ઉપાડ્યા છે તો એના કરતાં અત્યારે હાલમાં 3 ગણા પશુ તો દેખાય છે. અને આ એક પશુનું કોઈ એક્સિડન્ટ કરીને વયું ગયું છે, તમે જોઈ શકો છો, લોહીલુહાણ હાલત કરી છે. ખરેખર આ બોટાદમાં જે પરિસ્થિતિ છે પશુઓની એ ખરેખર ખતરનાક પરિસ્થિતિ છે અને લોકો પણ ત્રાહિમામ પોકારી ગયા છે. પણ બોટાદ નગરપાલિકાને હજી પણ વહીવટ સુધારવાની જરૂર છે અને હજી ઝડપી પશુઓ ઉપાડવાની જરૂર છે, કારણ કે બોટાદને એટલા પશુઓ ધમરોળે છે કે જાણે બોટાદ બાનમાં લીધું હોય એવી પરિસ્થિતિ છે. એ જે એક્સિડન્ટ થયું એ ટાવર રોડ હતો અને આ આપ જોઈ શકો છો, આ છે સાળંગપુર રોડનો પોસ્ટ ઓફિસની સામે. તમે જુઓ, આ હાઈવે રોડ છે, આ પોસ્ટ ઓફિસની સામેનો રોડ છે.
કપલીધાર પાસે. તમે જુઓ આમાં કેવી રીતે માણસો વાહન ચલાવે, શું પરિસ્થિતિ છે એ તમે જુઓ. ખરેખર બોટાદ નગરપાલિકાએ ઝડપી આ પશુઓને ઉપાડવાની જરૂર છે. અને તમે જોઈ શકો છો, બાંધતા પણ હોય છે, ઝઘડતા પણ હોય છે. Reporter Imran Kalgathara, Botad Dastak news, LD Makwana, Botad.